હર મહાદેવ, કેમ છો? I hope કે સૌ કોઈ સ્વસ્થ હશો ને એકદમ મસ્ત હશો. તો આજે આપણે પાછા ખેતરમાં જઈએ છીએ અને આજે તો તુષારને વિપુલ બે ખેતરમાં જાય છે. પતંગો પતંગો લઈ લીધો છે. વિપુલભાઈ, તમે શું લીધું?
ફેરકી.
ફિરકી. અને તુષારભાઈ પતંગો.
પતંગો.
એટલે આજે તો ખેતરમાં
આજે તો આપણે ખેતરમાં જઈએ છીએ. વિપુલના પતંગો લઈ લીધી છે. આપણે પતંગો ચકાવવાની છે ખેતરમાં અને મમ્મી પાછળ આવે છે. આપણે જઈ રહ્યા છે ખેતરમાં. ખેતરમાં પહેલેથી માડી છે એટલે હવે આપણે એકલા રમવું નહીં પડે. મમ્મી આવે છે પાછળ. આ છે વિપુલભાઈ, પતંગો લઈને આવ્યા છે અને ફિરકી. તો હવે આપણે જઈએ છીએ ખેતરમાં. મમ્મી કહે છે મને મેળના જાય હે ને.
હંગાત તો કરતા નહીં મારો હંગાત કરો.
વિપુલભાઈ નીકળી જાય આગળ હવે.
બોલું છું તુષાર, બોલજે. આજે તો મસ્ત એવું વાતાવરણ છે, ઠંડુ.
આજે મસ્ત એવું વાતાવરણ છે, ઠંડુ. પતંગ પડી ગઈ આપણી. આપણે હવે જઈએ. એ ટીંડો જ ભરાઈ જાય છે.
વિપુલભાઈ દાંતેલું લઈને વળજા ને તો તમાકુના બધાય છોડવા કાપી નાખ્યા અને પાછા રિહાઈ જાય. ઉભા રહો, ઉભા રહો વિપુલભાઈ. દાંતેડું લઈને વળજેલા ને બધું ભાગામ ફોડ કરી નાખ્યું. આ તો તુષારભાઈ ટોમેટો તોડવાનો વારો આવ્યો છે, હે ને તુષારભાઈ? પેલી ટોમેટી હવે અહીં નહીં પાકો, આગળ ને કરો. મેઠી લેબડીને પોનો થોડોક તોડ લેવાનો છે આપણે.
આ ટોમેટી હે. આઠ હું થયું.
લેબડીને પોણો તોડીએ.
મેઠી લેબડીનો હું તોડવા લાગુ.
ડારો ન ફોવાઈ જાય, થોડોક જ તોડવાનો બસ.
એ તો નીચે પડી રહેલો હે.
કાચું શું કરો તું નાખ્યું? મેલ દે, ચાલ ચાલ પેલ પા.
પેલ પા અસલ છે થોડો. મેં જોયો. એ પડ્યો.
પેલી ટોમેટી હશે એ જોવા જઈ.
આ નોય.
પાક્કો હોય તો તોડો, નહીં ના તોડશે.
એ નોય પાકો ખવાય.
2 દિવસ ફરીએ તો પાકી જશે મસ્ત.
આય.
તોડો
તોડ પાડ.
બસ. બીજું નહીં પાકું ને? અહીં જોવો છે.
બધો કાચો છે તો.
કાચો કાચો છે બધા.
તો દોસ્તો, આપણે લેબડીનો પોનો લઈ લીધો છે અને તુષારભાઈને વિપુલભાઈએ ટોમેટો લઈ લીધો છે. તો ચલો ઘેર
ટમેટ. ચાલ પાંડે ચાલ. અમે તો આવો કશું બતાવું.
ચાલો વિપુલભાઈ.
આ શું છે?
એ ટોમેટો ખાઈ જી હાવડી, હાવડી ખાઈ જી હાવડી.
કોણ આવડી કોઈ? આવડી કોઈ ટમેટો નહીં ખાવાનો છું કાકો તો.
વાલીને ફૂલો મસ્ત આવી ગયો છે અને એ બાજુ આપણે વાલી મસ્ત જબરજસ્ત બેસી છે. આપણે વાલી વિપુલ મોટું રીંગણ ખાઈ ગયું, મોટું મોટું ખાઈ જઈ શકશો હાવડી?
આયરું રીંગણું આઈ ગયું, પેલું થઈ ગયું, ધોરું થઈ ગયું,
ઓ ખાઈ ગઈ ને તે બગડી ગયું રીંગણ, તો ખરાબ થઈ ગયું.
ખરાબ પડી.
પણ બીજો ઘણો લાગ્યો છે આપણે.
આઈ રહ્યું એક મોટું, આઈ રહ્યું મોટું. આ આટલો મસ્ત રીંગણ હતું, તોડ લીધું હતું.
મોટું થવા દીધું તો બગડી ગયું. કાલે તોડવાનો છે, એમાંય રીંગણ કાલે તોડવાનો છે.
ચલો રીંગણ જોવા જઈએ,
બસ ચાલો હવે ઘેર વિપુલભાઈ, મોડું થશે.
રીંગણ જોવા જઈએ આપણે, રીંગણ જોવા.
વિપુલ ચાલો.
હે હે પ્રભુ, હે હે હે, મારે ઘર પે, હે હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ સુપ્રેમાનંદી, ये क्या हुआ? तालाब में पानी आ गया, गामछा भी खुल गया मेरा तो।
વિપુલભાઈ મરચો વેને છે. વિપુલભાઈ થઈ ગયો આપણે
हो मैं थोड़ी डोल बाकी है।
એવું તો ફટાફટ વેનો. અને તુષારભાઈ પતંગ કઈ ચકે છે, દેખાય છે?
ए चके
નહીં દેખાતી. એ રહી ઉપર, છેક ઉપર. તો દોસ્તો, મરચો વેનો આવેલો ને 20 કિલો મરચો વેનવાનો હતો, તો આપણે તો વેની નાખ્યો. હવે ઘેર જવાનું છે વિપુલભાઈ કે રહેવું છે ખેતરમાં?
હવે क्या रही है?
ઘેર જવું છે? હા તો જઈએ હવે, ચા થઈ હવે. લે આપણે થોભલા પર ચડી ગયા. વિપુલભાઈ ઉતરો, અલા ઉતર, ઉતરી જા. હા ઉતરી તો જા.
ચડું પાહો પાછું ચડી જવું, જા
હે પાછો ચડી છે.
ચડી જાઉં.
હો તુષાર ન્યા કર જોઈ.
આવો,
આ લઈ લેવાનું છે રેગણો તારે, લે હેડ.
હા આવું આવું. પટ્ટી માર દઉં.
ખા બેઠા છે. તુષારભાઈ તમે પતંગ ઉતારી દી? હે પતંગ ઉતારી દી?
હો.
પાણી પાણી પી લો તા પછી ઘેર જઈએ.
આમાં તો કશું નહીં, ઉતાર વિડીયો હું.
હે હે પ્રભુ, ये लाल मिर्च कहाँ के लगते हैं?